તો હેલો મારી વાલી વાલી બહેનો, તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન દરબારી સાડીમાં લઈને પાછો એક નવો વીડિયો લઈને આવી ગયો છું. તો જોઈ લો, એવી બધી એન્ટિક ડિઝાઇનો આવવાની છે. જોઈ લો કેવી મસ્ત ડિઝાઇનો બધી આવી ગઈ છે આજે, કારણ કે આ સાડી બધાને બહુ જ ગમતી હતી. આજે આપણે એ સાડીનો વીડિયો પણ લઈને આવી જ ગયા છીએ, કારણ કે આવી ડિઝાઇનો તમને ક્યાંય મળતી નથી, એટલા માટે આપણે આજે એ ડિઝાઇનો બધી આપણી પાસે હાજરમાં આવી ગયેલી છે માલ. તો એ વીડિયો આખો આપણે અપલોડ કરી દઈશું યુટ્યુબમાં, કારણ કે હવે એન્ટિક પીસ તમને ક્યાંય મળતા નથી. એ ડિઝાઇનો બધી આપણી પાસે હવે મળી રહેવાની છે, કારણ કે ફેન્સી પીસ બધા આપણી પાસે હાજરમાં આવી ગયેલા છે એટલા માટે. તો જોઈ લો આખો વીડિયો. આ વિડીયોમાં બધા જ પીસ છે, બધા પીસ તમને હાજરમાં મળી રહેશે. મિનિમમ તમારે પચાસ પીસનો ઓર્ડર કરવાનો રહેશે, કારણ કે સસ્તા ભાવનું છે એટલે હોલસેલમાં જ આપણે કરીશું, રિટર્ન નહીં. મિનિમમ પચાસ નંગનો ઓર્ડર હશે તો આપણે આમાં સેટ વાઇઝ તમને મળી રહેશે. પચાસથી પચીસ નંગનો કશું મિનિમમ ઓર્ડર લઈ લઈશું. હાલો આપણે બેસ્ટ ઓફર તમારી માટે, મિનિમમ પચીસ નંગનો ઓર્ડર કરવાનો રહેશે તમારે. તો જોઈ લો, બધી ડિઝાઇનો આપણી પાસે સરસ આવેલી છે અને આવી જ ડિઝાઇનો લેવા માટે આપણે શક્તિ સાડી ગઢડામાં તમારે પધારવું પડશે. આપણો મોબાઈલ નંબર પણ ઉપર આપેલો જ છે, તો જોઈ લો એમાં મોબાઈલ નંબર પણ છે. તો એકવાર આપણે વાંચી લઈએ, એક્યાસી સાઠ એકસઠ ત્રેસઠ એકોતેર, આ આપણો મોબાઈલ નંબર છે. અને આવા નવા વીડિયો જોવા માટે આપણું યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે હો મારી વાલી બહેનો, કારણ કે આવા બધા એન્ટિક વીડિયો જ આપણે લઈને આવી છીએ. બધી ડિઝાઇનો જુઓ, બાંધણીમાં કેવી સરસ આવેલી છે, બધી એન્ટિક ડિઝાઇનો જ છે અને આ ડિઝાઇનો બધાને બહુ જ ગમે છે, પણ તમને ક્યાંય મળતી નથી. પણ આજે આવે ડિઝાઇનો બધી આપણે તમારી માટે લઈને આવી ગયા છીએ. તો જોઈ લો આખો વીડિયો, બધી એન્ટિક ડિઝાઇનો જ આવેલી છે. છ થી સાત કલરનું મેચિંગ આવવાનું છે. એક સેટમાં છ થી સાત કલર આવશે. અમુક ડિઝાઇનમાંથી દસથી બારનો પણ સેટ છે, એટલે મિનિમમ તમારે પચીસ નંગ તો લેવા જ પડશે. આ ડિઝાઇનમાં બધી અલગ અલગ ડિઝાઇન કરીને પચીસ નંગનો ઓર્ડર હોલસેલમાં તમારે કરવાનો રહેશે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ. તે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો મારી.